ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ આરોપીને નડિયાદથી ઝડપ્યો. ઓપરેશન સિંદૂર બાદ સરકારી વેબસાઇટને કરી હતી ટાર્ગેટ. આઈએએસ અવંતિકા સિંઘ અને ડોક્ટર વિક્રાંત પાંડેને મળી નવી જવાબદારી. સીએમઓ સેક્રેટરીનો કાર્યભાર સંભાળનાર અવંતિકા સિંઘની એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે બઢતી, તો ડોક્ટર વિક્રાંત પાંડેની દિલ્હીથી વાપસી. મુખ્યમંત્રીના સચિવ તરીકેનો સંભાળશે કાર્યભાર. બિન અધિકૃત દબાણો સામે તંત્રની તવાઈ. ચંડોળા તળાવ વિસ્તારમાં બીજા તબક્કાના ડિમોલિશન હેઠળ આજે એક હજારથી વધારે દબાણો કરાયા દૂર. એએમસીની પચાસ ટીમ દ્વારા પિસ્તાળીસ ટકા કામગીરી પૂર્ણ, તો મહીસાગર અને વલસાડમાં પણ હાથ ધરાયું મેગા ડિમોલિશન. વિશ્વ સ્વાસ્થ્ય સભાના ઇઠ્યોતેરમા સત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મુદ્દે રજૂ કર્યા પોતાના વિચારો. આયુષ્માન ભારત યોજનાનો કર્યો ઉલ્લેખ. કહ્યું, ભારત વિશ્વની સૌથી મોટી સ્વાસ્થ્ય વીમા યોજનાનો સંચાલક. લાખો લોકો પાસે છે યુનિક હેલ્થ આઈડેન્ટિટી. વક્ફ કાયદાના સંવૈધાનિક દરજ્જાને પડકારતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં આવતીકાલે પણ સુનાવણી યથાવત. સુનાવણી દરમિયાન ખજુરાહોનો ઉલ્લેખ. સુપ્રીમ કોર્ટે કહ્યું, એએસઆઈના સંરક્ષણ હેઠળ હોવા છતાં પણ ત્યાં થાય છે પૂજા. આતંકના ગઢ પાકિસ્તાનની વૈશ્વિક સ્તરે ખુલશે પોલ. સંજય કુમાર ઝા, શ્રીકાંત શિંદે, કનીમોજીના નેતૃત્વવાળા જૂથને વિદેશ સચિવે કર્યું બ્રીફ. ટીએમસીના અભિષેક બેનર્જી પણ પ્રતિનિધિમંડળનો ભાગ બન્યા. બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક ગામોની સુરક્ષા વધુ સુનિશ્ચિત કરાઈ. વાવ સુઈગામ તાલુકાના તમામ એકસો બાવીસ ગામો સાયરન એલર્ટ સિસ્ટમથી કરાયા સજ્જ. અગાઉથી ચેતવણી આપતા સાયરન માટે નાગરિકોએ તંત્રનો માન્યો આભાર. રાજ્ય પર વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ. આગામી બે દિવસ મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટાની આગાહી. કર્ણાટક સહિત દક્ષિણ અને પૂર્વોત્તરના રાજ્યોમાં વરસાદી માહોલ. હરિયાણા, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં નાગરિકો ગરમીથી ત્રાહિમામ. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાશે ઇન્ડિયન પ્રીમિયર લીગની ફાઇનલ અને ક્વોલિફાયર ટુની મેચ. તો આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે સાંજે સાડા સાત વાગ્યેથી મુકાબલો.